ભાઈ બસે નહીં મળે. અરે હું કરા ઘરમાં શિખર એના બાપના ઘેર જવું તોય કેટલી હજ હ.
હું તો આ હું તો તૈયાર થઈ જઈ.
લગનમાં જવાનું એટલું બધું તો હજ હ. એ જઈને તારા ડ્રેસ જ પહેરવાના નહીં.
અને હેડો, હવે મારા બાપાને ઘેરમાં રહેવા જવાનું છે.
કોઈ રહી નહીં જતું ને ચોલ્લો બોલો લગાવવાનું લાલી બાલી.
કશું લઈ નહીં જતું, કમ્પ્લીટ.
એ દર્પણમાં જોઈ લેજે ભાઈ એકવાર.
અરે કમ્પ્લીટ કમ્પ્લીટ.
અરે આપણે તો વાપરજો, એ જઈએ ને તો ચાર પદા રહેવું 10 દાડા.
હા તે રહેજો કે હું તો ના પાડું.
ભાઈ ના કહેતે કે હેડો હેડો.
હું મહિનો રહેવાની છું હો. હું તો નહીં આવવાની પાછી.
એ જઈએ ને તો હા એ ભેંસો ને ભેંસો ને ગાય બધું દૂધ દૂધ પીને એવા હામાં થઈએ ને હવે તો આવી રહ્યા હી.
હા
શીરો ને બીરો તો બાપને કહેજે ભાઈ મેલ શીરો ને બીરો ખવડાવે જમાઈને.
હા, બધું તોનું ઉચકેલું છે બધું.
પેલી એવું બના બપ્પા એવો શીરો બનાવી દે, મને તો એવું મન જબર ખરેખર મને ભાઈ આપણે રહીશું.
કદી ઘેર ભાડ્યો છે હે? આમ નહીં ઘીમાં લતર પતર. મને એમાં બાપાના હાથનો હારો ભાવો.
લે લે તા હો.
હારો હેડો તાન.
પૈસા પૈસા લીધા ને ભાઈ?
મારે લેવાના પૈસા, મારે લેવાના.
અરે હી મારે ખાલી ખાલી કહું આ લે
ત્રાસ તો હો તમારો એ.
આપણે ત્રાસ જ તો હવે કેટલી ઉતાર છે તો હળવા હળવા હેડી ગોત્રી જો ઉપાડે હોય મેડા હળવા હળવા.
હા, અરે આ બસે બમ્પ એટલા કુદાય ને કેરો રહી જી મારે તો.
અરે સીટો તો એવી ગંધ મારતી હતી ને કે મને ગમતું જ નતું કે
તે એવી તાકાત હોય તો ગાડી લાવી દો કે હોશિયારીઓ મારો તે.
માં તો વિમાને લાવવું હોય પણ આ લોન પાસ થાય તાણા કર.
હા, ઓમ મોબાઈલ થાય છે નહીં, આપણે આમ સિટીમાં રહ્યા છીએ ને તો આમ એવું થાય છે ને અહીંયા તો.
ના ના એમ કર ના તારા બાપના કહેના ઘરના ધક્કો મારીને આપણા ગામમાં લાવી દે.
શું લેવા
તારા ઘરનો ધક્કો મારી ના દેવાનું હોય એ તો કેટલી વાર થાય.
મારે તાણ?
ભાઈ એને નવી નવી હાડીઓ પહેરી ને હમણાં એકના એક પહેરા પહેરા કરે
હવે આટલા તો નવા કપડા એ કેટલા લેવાના હોય તમારે તો. અમારે તો બહેરોન જોવો હાડીઓ, તમને ખબર ના પડે.
તો બહુ બહુ
અમારે તો હારામાં ખોટામાં બધા જવાનું એટલે હાડીઓ જોવો.
ફોન કર્યો ને તારા બાપને?
હે કરે છે એ તો હું રાજી જ છી ને.
બાપાને ફોન કર્યો એમ કહું છું.
એમને તો કોઈ છોકરી આવે તો એવું થોડું હોય તાણ.
સાચી વાત.
એમને તો ગમ જ કર.
રક્ષાબંધન ના કોનુડો બોનુડો બધું તું તાર કોનુડો કુદાઈને જ આવીએ કર આબુ જ નહીં હમણાં.
હું તો હવે હે તમે સોના મોના આવી જજો થોડા 4-5 દાડા રહી. કોઈ તમારે ના રે, હું મહિનો રહું એ સારું લાગે, જમાઈ રે સારું લાગે.
ના લે પણ મને તારા કાં ફાવે નહીં પાહું ગોડી. એટલે રોટલા બોટલા અરે બારને ચો એમાં દેખાય છે 100 વાગ્યા ભાઈ એને દેખાતું નહીં.
એ તો ફાવડાવવાનું પણ એ તમે બહાર ખાઈ લેવાનું છો, ભાઈબંધના ઘેર ખાઈ લેવાનું.
એને હમણાં હમણાં પેલું રોટલા બનાવતા બનાવતા હમણાં કોક બાદીના બનાવે મને ડસુરા લે પછી
અરે પણ એવું ના હોય. સારું હેડો 10 દાડાનું. બેસો બેસો કેટલી છે જો.
બેસ્યો હારી
આ બોર્ડનું બોર્ડ બધું પોતાનું છે.
તો બાઈકો બાઈકો જો તાર પહેલા તો નહીં એમ કે હા કે ના હોય તો બને ના આલે અઠવાડિયું મહિનો ફેવર હોય એવું ના ઉજે.
તાન જલસા. એ તમારે શું કરવું? લાવવાનું તમારે જાતે કોઈ.
ઓય આખા વાહના છોકરા ફેવરી એ ચાલવ બને ઉપર એક આટલો જીવ નહીં ભરતો.
એટલે બધું મારા બાપાને ઘરનું જ વાપરવાનું. હા અરે બાપા હું આવી જી.
અરે આ મારે પૂરી.
બાબા હું એ આવી ગયો.
હા
હા હા, તાણ હોય કેટલું કામ હતું સારું કે મારતા જવાઈ બવાઈ બધા આવ્યા હોય તે સોરી બોરી.
આપણે અમારે બાબો છે નહીં બગલાના પોક જેવા થઈ ગયા
તાણ સારું કર્યું પણ હોય તો મારે કેટલું કોમ હતું બેટા.
હા તે થઈ જ જાય ને, સોરી જમાઈ આવવાના હોય તો તાણ. હા
આવો આ બેસીનું બેસીનું જાતે મારે કરવું પડતું, એના કરતી તમે બે જણા હા સારું કે મારે એટલો ટેકો થાય.
હમ તે બાપા એક વાત કહું માં, અમે 10 દાડા તમારે જમાઈ રહેવાના છે તો બરાબરનું હોવ લઈ જ લેજો.
હા એવું? એટલે હું તો કહું 10ના 20 દાડા હોકર હતા, પણ વાયકન તું જો.
તો જે ખેતરનું બેતરનું કોમ હોય ને તમે તો કરાવી દો.
પતાઈ દેવાનું હો.
અને હું થોડો આરામ કરું, હું એ તો થાકી છું કોમ કરી.
હા, ભૂકા કઢાઈ નાખીએ, ચિંતા ના કરે.
તાણ
લેડજો, ખાવાનું હોય તો ખાઈ લેજો, પેણ થઈને હેડજો ઘરમાં હેડજો.
એમ કરો બાપા, હોટલમાં જઈએ આપણે.
અલ્યા હોટલની ચો વાત કરો તમે જમી
તમારે રોધું ના પડે, શેક ના બેગ પેલું તો આપણા તો હોટલમાં જઈને આમ પલોટી વાળીને બેસી જઈએ.
એ તો રોધી કાઢી હ.
એ આવા દે, ફટ લઈને
તાણ
લ્યો બે જણા પેલો
આવા દે ડીશો.
મને તો ખાલી જિંદગીમાં હોટલમાં લઈ લઈ જાય ને અહીંયા જ આવીને હોટલમાં જવું હોય ખાવા.
અરે અમે એક દાડા ભાઈ બધા ગયા ને, મને તો એવું મજા આવી ખાવાની હોટલમાં.
ઓય મારું પાડી ગયા લાગે કોક. જાય જાડે ખાઈ લેજો બે જણા હેડજો.
કદી ભાડી છો હોટલ?
જો તાણ આ રીતે હો આયા ભૂકા કાઢી નાખું તાણ મારો અમે કોમ તો ખાઈ લે અંદર બોલ્યા ચાલે આગળ બે જણા હેડો હો આવ્યો
લેડો.
શિરોમણી કરીને તો આવ્યો હવે તો.
ખાઈ લેજે જલ્દી. અને કોમ ઘણું હોય તો પૂરા બુડા બધું કેટલું ઉપાડવાનું હોય. અને પેલા લુગડો મહિનાનો ધોયા નહીં કે ધોરાઈ દઉં ના હોય તો ખાવા દે એટલા ઘડી શાંતિથી મને બેહવા દે હોય.
હા, કોઈ શાક બનાવ્યું હોય તીખું તીખું લાય, મારા તો ગાલા માલ આમ શીખું લાય થઈ ગયું મોઢા. ગોદરો એમ કહે કે જમાઈ આવીએ, ગોદરું બધું પાથરીએ.
હા, તમે તો હવે ખાઈને પડી રહેવા જ જોવાનું, બીજું કઈ આવડે છે?
પણ તારા બાપના કીધું હોય તો કે આમ રૂ વાળું જમાઈને, મને તો આમ રૂ વાળું કેવું આમ સોફામાં આપણે તો ક્યાં બેહીએ પા.
કદી ઘેર ઊંઘ્યા છો? ગાભાની ગોદરીમાં ઊંઘો છો ને વળી?
એ તો ખાલી કહેવાનું હોય, આપણે તો ફૂડી આપણે તો થોડી ઊંચી રાખવી પડે ને.
રૂવાડા ગોદડા જોવી છે અહીંયા તો. હા,
લે હું આનો નહીં પડું ઘણી વાર.
તે હું મારા બાપાને કે હું આરામ કરવા આવી, તે તમારે આરામ કરવાનો?
જમાઈ તો શું કરે તાન, જમાઈ તો ખાઈ પીને ઊંઘવાનું જોઈએ ઘર.
હા, હું ના બે, હું આરામ ના કરું?
મસ્ત મસ્ત હો મારો ગોદરો બોદરો ધોળાયો, હમણાં ધોળાયો.
તે મસ્ત ના જોઈએ ને તમારે તો ઘેર. હોવ, હા, સારું.
શાકના બાગ હું તો આડો નહીં પાડું થોડી વાર.
ખાઈ લીધું તમે
મસ્ત શાકના બાગ બનાવી દઉં.
એવું? ઓ તે આમ ઊભા તો હેડો હવે. પેલા ભેંસનું સોળ ને બોન કેટલું પડી હોય, કોઈ તમને ઊંઘવા બોલાયા હોય કોઈ મી?
પણ મારે તો ખાઈને ઊંઘવા જ જોવા ઘેર આપણે તો.
ઊંઘવાનું ઊંઘવાની જ આખી રાત પડી ઊંઘવાની. તમે ઊભા થજો હેડજો.
કેમ કે બાપા આવું ખાઈ?
તાર આરામ તમારે ખરાબ આરામ હરામ કહેવાય, એટલે આપણે કોમ જ કરાય હોય.
અરે પણ ઘણી વાર આરામ તો કરવા દો બાપા તમે. હે
કેટલું કોમ હેડજો પેલું છોડ ને.
પણ હું તો તમારે જમાયું જ કેમ આટલું બધું?
અરે કોમ તો કરું
હું તમારો છોકરો નહીં પણ જોવા સમજી.
તે કરાય જ ના કરાય, જમાઈનું કામ ના કરાય હારીમાં.
કરો હેડજો.
તું તો કેમ મને કોમ કરાવી તો
એ હાથ બગડી જાય હવે ચાલે હેડો જમાઈ તો ચાલે.
એ તો હું તો આવા આરામ કરવાની.
જો લઈને હેડ્યા તમે.
આ પેલું ટોકર બોકર પડી છે, સોણ પણ ભરી નાખો. આ પેલી સાઈડ તો હજી ટોકર શીખર લે હું લેતા આવું, તમે વાંધો નહીં. તમે વાળો બાળો એટલે કેટલું ટોકર પડ્યું છો ત્યાંથી લઈ આવો.
અરે મને ના આવડે એ બધું.
આવડે બધું એ તો તમને આવડે. લ્યો એ આ ટોકર તું તાર ભરો સોણ તું તાર.
અરે બાપા તમે તો આવું તો ચોઈ પેલું કરો.
આ પાડીઓ તમને જોઈને હવા મંડી. તાણ સોણ ભરાવડાવો જલ્દી. આ કચરો બચરો કેટલો પડ્યો એટલે જોઈ રહ્યો હોય તો તાર ખાવા નહીં બોલાયો હોય, સોણ ભરવાની એવા બોલાય તો મન બધો શરમ હોય.
પણ બધા જોઈ રહ્યા અહીં. અરે જમાઈ પણ મને શરમ આવે.
હા, આરા ઘેર હની શરમ હોય. ભરો જલ્દી હેડો.
પણ હું મારા ઘેરે કશું કરતો નહીં.
બોલો ને તમે બોલ્યા તારા ઘડા કચરો બધું ભરવાનું ચાલુ કરો હેડો જલ્દી. મને આવતા આવતા ભરાઈ જવું જોવે બધું, નકર ખાવા નહીં મળે હજી હમણાં.
ચમ આટલું બધું?
જલ્દી હેડો ભરવાનું કરો.
હા, બાપો તો કરવા લાયા, શું કરવા લાયા છે?
જોજો તમે એવું કરે ભરાવરાજો આવજો કાકા.
ભરાવ હેડો.
લે મારી આબરૂ તો જો કેવાય લે.
તાર
હવે હવે વધારો નહીં પા મને કોશમાં ગોથો કાઢો એમ કરો તમે તો.
ના વાગે. ના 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 વાગે. આ 25 રૂપિયા વાપરવા હોય.
અલે મારા હારા કોકન આવો તો વેચી મારી આ ગાયો બાયો.
આ ગાયના લેવાના 50.
આટલું બધું કોણ મારા બુતે થાય નહીં કદી.
અરે આસ્તા આસ્તા કરો.
પણ મારા ઊંઘવા જોવા એટલે
આપણે ખાટલો લાવીએ આપણે.
હળવા હળવા વગાડો નહીં પા.
ના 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 વાગે ના.
બસ મેલ્યો.
જવા દેવા ના.
અરે અરે અરે, કેવા જમાઈને આવું કામ કરાવવાનું છે? ના ના કહું છું. હે, આ ટોકન બોકન નાખી દઉં હું બધું. આ શેર હું કહું, હું તો હારી જાય તો બે શેર દાડા રહે 10 દાડા. અને આ તો બધું કામ કરા કરા કરી મને તો બે વસ્તી જોઈ રહી, મને શરમ આવે.
અલે એ કહું છું હોભળો, ઓમાં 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 તો અહીંયા ના, ઓમાં હોભળો, અહીંયા આ વાસણ ધોવા દે.
શું છે? શું થયું આવું તારા? પાણી ભરી આલું તા લે. હું જોઉં.
ના ધોવાય, અજમલનું તો ખાઈ ગયા
અરે મા ખાધું પણ હવે તારા બહેરાનું કોમ તારા કરવાનું હોય.
કે ધોવા કહું? આ ધોવા.
તારા બાપા એમાં સોરના બોળ ભરાય.
હું તમારા ઘેર કોમ નીકળતી હતી, તમારે અહીંયા કરવાનું.
આવું છે, બકાવું છે.
હા, કહું છું કે તમારે જમાઈને એમ કહું વાસણ ધોઈ કાઢો.
કોઈ નહીં બાપા,
તે તમે તાણે હું તાણે ધોવો જ પડશે ને, ધોઈ નાખો. મારા છોડીને હાથ કાળા પડી ગયા હમણાં. તાણ
હા,
જોવું પણ તમે તો કેટલું બોલો.
તાણ પણ ધોવાનું ચાલુ કરો હેડો જલ્દી. અને આમ જોડી રહીને ધોરા આમ આમ કઈ કાળું ના રહી જવું જો લગા રહી.
જોઈએ કોઈ ના ના, હું
લેડો બેહો બેહો ધોવા.
તાણ બરોબર ના ધો આમ તો તાર.
બરોબર બરોબર જોઈ. તમે આરામ કરો.
અરે અરે, પેલા હજુ તો લુગડો કેટલો ધોવાનો, મારા 15 દાડાનો લુગડો પડી ગયો. તાણ ધોવાનું ચાલુ કરો ગાય ગાયડો.
હા, આ તો બરાબરનો લાગ લીધો છે, હરખું ધોવા.
તારા બાપને કહેતી નહીં કે મને બધું કામ કરા કરા કરી મને તો મારા
હમણાં મેલો ને લો હાબુ લગાવ.
શીરો હારો ભાવે કે એમ કે એમ કે
ઓહો ઓહો, તમને ભાવ, તમને જો હાબુ અંદર પડ્યો. કને ભાવ?
મને જબ્બર શીરો ભાવે. કોમ મારે કરવાનું?
હા, એટલે વસૂલ કરવો પડે ને. શીરો ખાધો તે કેટલો ખાધો?
ભારી ના દા પાવ નકા હમણાં પાવ
આ હરખું ધોવો ને.
બધું મારે તો. હું તો કોઈ ના આવ્યો સારું ના કરતી તો
તમને હવા દેતો મારે રહેવું છે મારા હારા ઘેર.
મને ખબર આવું બધું કરાવશી.
આ હાબુ કસો, રેત કસો, થોડી ઉજળા કરો વાસણ.
રેત ના કહાય. ગુજરા કર દઉં તારા જેવા હો આમ ધોળા ધોળા દૂધ જેવા કરી નાખું. વાહ, એનો કલર જતો રે એવું કહું તું હોર રાસ્તું હતી વાર્તા નહીં જાય રે.
તમે મને ઉજળી કરી છે. લે મારી તો એમને એમ ઘંટાથી મેલી એ હોક ના ભાડતા, હું ભાડું છું. લો
ચા આયા જમાઈ અને આવું કરો, આવા હાથ કોણ મિલાવે?
એ
તમે તું ચમ આવું કામ કરાવું? અને આ જમાઈ આયો તો ગોદરું પાથરીએ, વ્યવસ્થિત બેહારીએ.
ચમ તે ના કરાવાય?
અને આ બાપડો,
એ તો ઘણો આરામ કર્યો.
હું મારા ઘેર ઝપીને બેસતો જ નહીં.
અલે હું હમણાં આવ્યો ને અમારો હારા, તે અમારે તો મારા હારા એક જો લુગડો લઈ આવ્યો ને રૂપારા રૂપારા ચશ્મા લઈ આવ્યો.
તો વાપરો મારા હારે તો હું મારા ઘેર જાઉં ને તો મને આમ કોમ કરું નહીં તો સુધી મને જપત ના થાય.
હા, વાહન ઘસો.
અને હું તો ખાલી આમ કહું મારા બૈરીને તો બેહી જા, તો બેહી જા, અને તું કરજે એવું.
ના, હું આને લગી રહ્યો અને હું આને દુઃખ, આ દુઃખ ના વેચવાનું હોય ને
અને ઓભળો, માર વહુના ખાલી આ ડોળા ગાઢે ને બહાર ગાઢી લઉં તો કશું નાખે,
આ ચડાવવા આવ્યો છે, બીજું કોઈ નહીં.
કશું ચડાવવાનું નહીં. તો કોઈ લાયા તો આવું કોમ કરાવવાનું? આ બધું બહેરોનું કોમ હે, બહેરોનું.
ચમ ના કરાય? કશું એવું ના, અમે એમના ઘેર કોમ નહીં કરતા, તે હાડીમાં કરાય કોમ, એવું ના હોય.
એ તો ફરજ આવે તમારી, ના કરવાનું હોય,
કરવું પડે કોમ તો.
બધું એ ધોવા કાઢજો
જમાઈ હારા મળ્યા વાહને ઘસો.
તાણ ધોવાય તું પડી એટલે મજા આવશે તને. મારા
આવું ના કરાવાય, તમને શરમ આપી જુઓ.
બધું કર. અને વાત સાંભળો, આ ઢગલો લુગડા 15 દાડાના બા બાપાને પડાઈ જો, એ ધોઈ કાઢો હો.
હા, મને તો હા, મારે ધોવાના ધોવું શું મારા જેવો તો કોઈ લુગડો ધોવાની અને મને જેના તેના ધોયેલો તો ગમતો જ નહીં.
માં હોમું જોજો
હું મેલો ના પહેરું, જો વાહણે કોઈના ધોયેલો હું ખાવો જ નહીં.
આ લોટ ને બોટ ચોટી રહ્યો આવો ને આવો.
એ તો ચાલે, એ તો એ તેવો તો જોજો મસ્ત નહીં ધોયા.
તો માં હાલના એરિયા ધોવી છે એટલે તો ઉતરા.
હું તો
લે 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 હેડો ધોઈ લે, હેડો ઊભા રહ્યો.
ના હોય તો એક વાત કરો, તે કાંઠા થઈને અમને ધોઈ નાખો તો બધું ક્લિયર થઈ જાય.
ના ધોવાય, ના ધોવાય.
કોક વખત ધોઈ નાખો, નકર ના મેળા આવે યાર મહેમાન.
આ તો મારા કાળજાનો કટકો.
ધોઈ નાખો આમાં.
હા,
કારજન કટકો કરીને તમે ઓને ચડાઈ મૂઠ
તાણ મુઢે ચડાવો, હું તો પગે ઉપર ચડાવું.
એટલે મારા ઘરવાળું મારું છોકરો કઈ લોકોનું ના વાપરો, હું કહું ને એટલું જ કરો.
જોજો તમારા હોવામાં હું એ ઘર જમાઈ જ રહું
ઓ અભળો વાત અભળો, અરે માં ઘેર આવક નહીં તો મારા ઘરનું બધું કામ કરે તો હું આ લગી ના કરાવું એક અડધો કલાક યાર.
તો તમે એ હોય ને જ રહો તો આખી જિંદગી તાન.
ના
હારું હેડો, હું કહું આ કપડા ધોઈ કાઢો, હું જઉં છું થોડી આરામ કરું, બરાબર?
તું કરાય કે થોડું કામ?
ના ના ધોઈ કાઢો.
હું ધોવું બધું લેતું નાખી દે કર. અરે ધોવું શું બાબા તું એ મેમ?
અને મારી વાત વાપરો, આપણે ઘેર કરીએ તો
હાલો આબુ પાહો લઈ જજો.
ના ના, આપણે તો આમ ધોઈ મને જેવો તેવો મહેમાન ગમતો નહીં પાવા યાર, એટલે જોવા પડે.
ચાલે યાર, પણ આવું કરવા તમે આયા યાર.
કરવા નહીં આવ્યો. અરે મારા હારો ધોવી માં રહું છું ને લગી શેર નહીં આવતો મોય મારે ધોવા પડે.
એટલે ના ધોવાના થોડીક તો આબરૂ રાખો બુડા. તમે કોઈ કે કે જમાઈ આવો યાર,
અરે જમાઈ તો લાખ રૂપિયાનો મારા જેવો તો દીવો
આ આબુ આબુથી ધોવાલ દો.
એટલે તમે અમારે કેવું માનવું નહીં એમ ને.
લઈને ગોતવા જાય, પેલી બત્તી લઈને ગોતવા જાય ને તો મારા જેવો ના મળે.
હાર તમે તાર ધોવો, તમારા નસીબમાં ધોવાનું લખ્યું હોય તમે તાર ધોવો. અમારે તો અમે તો તમને શીખાલી, બીજું તો કહીએ.
ના ના ના, સાચી વાત છે.
અને પા કોમ કરીને પા આ ઉકેડો ભરી નાખો, ના હોય તો થોડું સારું લાગે યાર. હાર અમે જઈએ, ધોવો તમે તાર.
તમે જોઈ
લે લે ભઈલા.
અલ્યા મારા બધા એક એક આવી પેલા આવી. હા, મને તો હું તો ભાઈ હવે કરવું તો પણ ના કરું તો મારો હારો બુરોડો માથા ભારે. મને તો મારો એ તો પાછું મોકલા નહીં પાવ તો થોડું થોડું ધોવા તો હી. આ તો કહેવું પડે. મૂકો મને કોઈના વાહન ધોયા ગમતો નહીં, લુગડો કોઈનો ગમતો નહીં, તો મારા તો હવે હારું હજી સટકવાનું કરવું પડશે. ના પણ શીરો બીરો ખાઈને જ જવાનું હોય, તાજો બાજો થઈને મારો હા કાઢ છે તો હું શીખરે તો લુગડા ધોઈ જાય ને પાઈ પેલી આવશે હમણાં, ઓમ કઈને આવશે. અરે ચેટલો ઢગલો કરે હોય આ અઠવાડિયે ભેગો કરે શું શી ખબર? જોજે આ રૂમાલના બુમાલ શીખા સેવા કરે. હા હા હા, આવતી તો નહીં ને, હારો ભાવ જોઈ જ નહીં ને તો પોલ મારવા નહીં મન તો ચાનો ટાઈમ થઈ જાય એટલા. અહીંયા આવા હલે ધોવા દે છે ફટ નહીં એટલી.
આવડતો નહીં પણ ધોવા તો પડી ને. ઠીકરું ગાવાનું, ઠીકરું ગાવું પડે ને. આપણે કદી ધોયા ખબર ના પડે યાર. ઠીકરું ગાવાનું.
કાકા, મોણી બોણી આલું કે નહીં? આમ આમ ધોવા હરખી તમે જબો કામ કરો હારી તાન જો મારું રૂમાલ ધોઈ નાખો કાકા.
ક્યાં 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 આવ્યો? અલે થોડો આ કહું યાર, મને શું હોય ગંધા તો પણ મને ગમતું નહીં પાવ તને કહું. હું તો મારું ઘર હોય કે હા હરી હોય કે ધોવા જ પડી ને.
તમે જબર લુગડો ધોતા હતા. હારી આઈને અને ઘેર તો હરી ભાગીને કટકો કરતા નહીં.
ધોવા પડી યાર. એ તો ના કરાય, કટકો ના કરાય કે કશું ના કરાય.
ને કોઈ ખાવા આવ્યો તાન.
ખાવા નહીં આવ્યો. હા, લેવા આવ્યો તો બે ચાર.
કાકા, હું તો મારા મોમાન ઘેર આવ્યો તો તમે હું તો આટલે હું કહું, આ તો રમેશભાઈ
એ હું આવતો તા મોમાં ઘેર ચા પીવા. અમુક હમણાં આવું, અમુક બધો આવીએ.
પણ તમે ઘેર કશું કરતા નહીં નતા. જો લુગડો મુગડો જબર ધો
એટલે મારો હા હલો માથા પાડે, મારો તળિયો તોડી નખાય એવો પાવ.
તમે તાન લુગડો ધો તમે તાન.
મને તો ઘેર કશું નહીં કરતો, ઓય કરવું પડે યાર. તાર તું જજે તો બે ઘેર કર જતા ઈકણ. હું હમણાં ઓટો હમણાં આવશે તો તને ભાવ ધુતકાર છે અને એ તો શરમ નહીં રાખતો બે વર્ષોની.
તો મારા મોમાન ઘેર દેવું હોય તારે.
ઓવે આવતો ના હોય ભાવ. ચેવી જિંદગી થઈ જઈએ મારી.
હા, બરોબર છે. હારા ધોવાય લુગડો તો.
અરે આવો બાપા, હવે પટી ગયો.
તાર ધોવા તું તાર પતી ગયો.
છેલ્લો રૂમાલ હતો તમારો, મેલો મેલો લેટ લુસેલો.
હા હા, એવું હતી.
તાણ હવ આરામ કરો.
નવરા પડી ગયા. લેડા તાર આપણે પેલા ખેતરમાં જવાનું. હું આરામ આરામ તો આરામ કહેવાય યાર, ના કરે. હેડો તમે મારા અંગા દેજો.
ચો લઈ જાઓ
આ પેલા ખેતરમાં જવાનું, પેલી ગાલી લઈને આપણો આ પેલી ચાર ભરવાની તાણ લેડજો.
ગાલી. પણ આરામ કરવા દો કે ઘણી વાર તાપનું તાપના તમે તો મારો હા કાઢી નાખો. ચો લઈ જાઓ હો.
આ રહી આપણી લારી, લઈ લે, ધધેડી લે.
અરે આવું તો મને શરમ આવે લઈ જતો.
હેડો ખેતરમાં. શરમ નહીં લે હોય. હું આવડો મોટો હું ને તનાની શરમ આ કોઈ નહીં કે આ જમીન અમે કોમ કરાવી તું તાર.
એટલે બધા જોવી કે જમાઈને તમે આટલું બધું કામ કરાવો કેમ આવે ને?
તમે પકડો લારી, હેડો હેડો.
બોલે આ બધું અરે ફોલ્ડિંગ ફોલ્ડિંગ સારું હે.
હા, પકડી પકડી ભરાઈ દો. અને હું કહું તમે ધક્કો નહીં, મને તો પગે વા આવે ને એટલે ના હોય હું અંદર બેસી જાય ને મને તો કેમ કે મને આમ પગે હેડાતું નહીં હમણાં થઈ ગયું ને એટલે
ધક્કો મારો, ધક્કો મારો, ધક્કો મારો તમે. અરે તમે હટતું નહીં. અરે તમે તો મોં બેસી ગયા. ધક્કો મારો કા તમે મોં બેસી ગયા તમે.
મને હા ચડા એટલે તમે તો તને ખેંચારા બોલાયા જમીન તાણ.
તમે હા સર, તમારે હા સર, તમે મારો હા કાઢી નાખશો.
ઓહો, જવા દે હેડો તાણ.
હા સર, આવતી આગળ જો. એ જઈ પેલા કુવા મેં ખેવ, પેલા કુવા મેં ખેવ મારા.
મને ખબર મારા પગ દુખું ખબર નહીં પડતી.
હા હરાન ખબર નહીં પડતી. ધક્કો મારો આમ કરો.